હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પાંચ છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે સોલ્વ કરીશું. પણ આ બંને ઉદાહરણ ગણતા પહેલાં જો તમે પ્રમેયનો દાખલો ના જોયો હોય, એટલે પ્રમેયનો લેક્ચર ના જોયો હોય, પ્રમેય દસ પોઈન્ટ એક અને પ્રમેય દસ પોઈન્ટ બે, તો એ બંને તમે ખાસ જોઈ આવો, કેમ કે આગળના દરેક દાખલા આ બંને પ્રમેય આધારિત છે, તો તમારે એ ખાસ જોવાના છે. અને બંને પ્રમેયમાંથી એક પ્રમેય સો ટકા તમારી પરીક્ષામાં પૂછાશે, એટલે બંને પ્રમેય તમારે યાદ કરી લેવાના છે. તો ચલો આજના લેક્ચરની શરૂઆત કરીએ. તો ઉદાહરણ નંબર એકની આપણે રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું કીધું છે? ઉદાહરણ નંબર એક, સાબિત કરો કે બે સમકેન્દ્રી વર્તુળોમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શતી હોય તો સ્પર્શ બિંદુ તેને દુભાગે છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે આકૃતિ દોરીશું અને પછી આપણે સાબિતી કરીશું. તો ચલો અહીંયા આકૃતિ દોરીએ. તો એક અહીંયા આપણે નાનો વર્તુળ લઈશું અને બીજો આપણે એક મોટો વર્તુળ લઈશું. તો આ આપણો એક મોટો વર્તુળ છે. હવે એમાં જો એમાં આપણને શું કીધું છે કે બંને સમકેન્દ્રી વર્તુળો છે, એટલે કે બંનેનું કેન્દ્ર સમાન છે. સમકેન્દ્રી એટલે શું? મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યું હતું. સમકેન્દ્રી વર્તુળ એટલે કે બંનેના કેન્દ્ર સમાન હોય. હવે બીજું આપણને શું કીધું છે? મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે. હવે જીવા એટલે કે શું? કેન્દ્ર સિવાય પસાર થતી, એટલે કેન્દ્રમાંથી પસાર ન થતી હોય અને વર્તુળની અંદર આવેલી હોય અને બે બાજુએ વર્તુળને ટચ કરતી હોય એને જીવા કહેવાય. ધારો કે આ આપણી વર્તુળની જીવા છે. જો આપણે જીવા દોરી જે બે સાઈડ ટચ કરે છે, વર્તુળની અંદર આવી છે અને કેન્દ્રમાંથી પસાર થતી નથી. હવે જીવા આપણે ધારો કે એ અને બી નામ આપી દઈએ. હવે બીજું શું કીધું છે કે નાના વર્તુળને સ્પર્શતી હોય, તો અહીંયા નાના વર્તુળને સ્પર્શે છે, તે આપણે બિંદુ પી નામ આપી દઈએ. તો સમજણ પડી ગઈ? ઓ વર્ત, ધારો કે આ જે વર્તુળ છે બંને વર્તુળનું કેન્દ્ર ઓ છે અને પી બિંદુ નાના વર્તુળને મોટા વર્તુળની જીવા સ્પર્શે છે. તો હવે આપણે અહીંયા સાબિતી કરવાની છે, તો આપણે પક્ષ, સાધ્ય અને સાબિતી લખવું પડે. તો અહીંયા આપણે પક્ષમાં શું લખીશું? આપણને જે આપેલું હોય એ આપણે પક્ષમાં લખવાનું છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણને શું આપેલું છે રકમમાં જુઓ, આપણને જે આપેલું હોય અને જે આપણે આકૃતિ દોરી હોય તેના આધારે આપણે પક્ષમાં લખવાનું છે કે ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો છે, જેને આપણે અહીંયા સી વન અને સી ટુ નામ આપીશું. સી વન અને સી ટુ કેમ? કેમ કે વર્તુળને શું કહેવાય? ઇંગ્લિશમાં સર્કલ કહેવાય. તો મોટા વર્તુળને આપણે સી વન નામ આપીએ અને નાના વર્તુળને આપણે સી ટુ નામ આપીએ. તો ચલો હવે આપણે પક્ષ લખીએ કે ઓ, ચલો આપણે આકૃતિના આધારે લખવાનું છે, તો જોઈ જોઈને તમે લખો કે ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો સી વન અને સી ટુ છે. પછી આપણે શું દોર્યું કે મોટા વર્તુળ સી વનની જે જીવા હતી એ બી, એ નાના વર્તુળ સી ટુને પી બિંદુમાં સ્પર્શે છે. તો આપણે એ જ લખી દઈએ કે મોટા વર્તુળની જીવા એ બી નાના વર્તુળ સી વનને પી બિંદુમાં સ્પર્શે છે. સમજણ પડી ગઈ? તો આપણને જે પક્ષમાં આપેલું હતું કે બે સમકેન્દ્રી વર્તુળો છે અને એમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો આપણે એ જ પક્ષમાં લખ્યું છે. હવે આપણે સાધ્ય લખવાનું છે. સાધ્યમાં શું લખવાનું? જે પણ તમારે સાબિત કરવાનું હોય એ આપણે અહીંયા સાધ્યમાં લખવાનું છે. તો અહીંયા જો આપણે સાબિત શું કરવાનું છે કે જે સ્પર્શ બિંદુ છે અહીંયા પી એ દુભાગે છે. કોને દુભાગે છે? એટલે કે જીવાને દુભાગે છે. દુભાગે એટલે કે શું? બે સરખા ભાગમાં વિભાજન કરે છે. તો આ જે પીનો આગળનો ભાગ એટલે કે એપી અને પીનો પાછળનો ભાગ એટલે કે બીપી, એ બંને સરખા થવા જોઈએ. દુભાગ એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે. તો ચલો આપણે લખી દઈએ કે આપણે સાબિત શું કરવાનું છે? એપી બરાબર બીપી, એટલે કે બે સરખા ભાગમાં પી બિંદુ વિભાજન કરે છે, સ્પર્શ બિંદુ. તો હવે આપણે સિમ્પલી સાબિતી કરી લઈએ. તો હવે હવે આપણે સાબિત કરીશું. તો લખીશું આપણે અહીંયા સાબિતી. તો ચલો સાબિતી કરીએ. તો સાબિતીમાં આપણે જે જે કરતા જઈશું આપણે લખતા જઈશું. તો સૌપ્રથમ આપણે અહીંયા શું કરીશું? આ જે ઓ કેન્દ્ર છે, કેન્દ્રથી આપણે સ્પર્શ બિંદુ પીને જોડીશું. તો ઓપી આપણી શું થશે? ત્રિજ્યા થશે. તો ચલો લખીએ કે ઓપીને જોડો. તો પહેલું આપણું વાક્ય શું થશે? ઓપીને જોડો. તો આપણે ઓપીને જોડ્યું. પછી આપણે શું કરીશું? આ જે એબી જી જીવા છે એ કોને સ્પર્શ કરે છે? નાનો વર્તુળ સી ટુ છે એને પી બિંદુએ સ્પર્શ કરે છે. એટલે કે ઓપી ત્રિજ ત્રિજ્યા છે નાના વર્તુળની અને એ બી છે સ્પર્શક છે, એટલે કે બંને લંબ હશે. હવે કેમ લંબ હશે નેવુંના ખૂણે? તો પ્રમેય દસ પોઈન્ટ એકમાં મેં તમને શીખવાડ્યું હતું કે જે ત્રિજ્યા અને સ્પર્શક હંમેશા એકબીજાને લંબ હોય છે. તો ચલો લખી દઈએ આપણે જે પણ અહીંયા હાલ સમજાવ્યું એ, કે એ બી એ પી બિંદુએ પી બિંદુએ સી ટુનો સ્પર્શક છે, એટલે કે નાના વર્તુળને પી બિંદુએ સ્પર્શે છે એ બી જે જીવા છે એ. હવે અને ઓપી એ ત્રિજ્યા છે, પણ કોની ત્રિજ્યા છે? સી ટુની ત્રિજ્યા થશે. આકૃતિમાં તમારે જોતા જવાનું છે અને આકૃતિના આધારે લખવાનું છે. જો ઓપી છે નાના વર્તુળની ત્રિજ્યા છે અને એ બી નાના વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. હવે પ્રમેય દસ પોઈન્ટ એકના આધારે શું થશે? પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ તો શું બનશે? ત્રિજ્યા ઓપી એ લંબ થશે એ બી સ્પર્શકને. હવે તમારે જીવાને ભૂલી જવાનું છે, મોટા વર્તુળની જીવા છે એ હાલ નાના વર્તુળનો સ્પર્શક છે. હવે જો હવે એ બી શું છે? એ મોટા વર્તુળની જીવા છે. તો હવે આનું આપણે સેમ સેન્ટેન્સ લખીશું. અહીંયા શું થશે? હવે એ બી એ વર્તુળ સી વન એટલે કે મોટા વર્તુળની જીવા છે, સી વનની જીવા છે અને ઓપી અને એ બી એકબીજાને લંબ છે. સમજણ પડી ગઈ? હવે જો આ જે ઓપી લંબ છે એ બીને, તો લંબ હોય ત્યારે જ બે સરખા ભાગમાં વિભાજન કરે. ધારો કે જો અહીંયા કોઈ આ એ બી રેખા છે, અહીંયા કેન્દ્ર છે, અહીંયા જો આમ કરે તો સરખા ભાગમાં વિભાજન થશે નહીં. આમ રેખા જશે ત્રાસી તો પણ વિભાજન કરશે નહીં. જો રેખા સીધી આવશે તો જ વિભાજન કરશે અને એ રેખા લંબ હશે તો જ અહીંયા બે સરખા ભાગમાં વિભાજન થાય. તો આપણે લખી દઈએ. ચલો તમને સમજાવું છું કેવી રીતે થાય છે. અહીંયા આપણે લખીને સમજાવીએ કે તેથી ઓપી એ જીવા એબીનો દ્વિભાજક છે. દ્વિભાજક એટલે કે શું? બે ભાગમાં વિભાજન કરે છે, પણ એ લંબ છે એટલે બે સરખા ભાગમાં વિભાજન કરે છે. પહેલાં તો બે ભાગમાં વિભાજન કર્યું, દ્વિભાજક છે, પણ પછી બે સરખા ભાગમાં વિભાજન કરે છે. તો લખી દઈએ, કારણ કે કેન્દ્રમાંથી જીવાને દોરેલો લંબ જીવાને દુભાગે છે. દુભાગે એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે. હવે શું થશે? એટલે કે એપી બરાબર બીપી થશે, કેમ કે એબીનું બે સરખા ભાગમાં વિભાજન થઈ ગયું. જો અહીંયા દુભાગે છે એટલે કે આગળનું એપી અને બીપી સરખું થશે. સમજ પડે કે? આ તો આપણું ઉદાહરણ નંબર એક, તો સંપૂર્ણ ડિટેલમાં સાબિત કરી દીધું. હવે આપણે ઉદાહરણ નંબર બે તરફ આગળ વધીએ. એમાં આપણને શું કીધું છે? આપણે રકમ વાંચીએ અને પછી આપણે સાબિત કરીએ. તો ઉદાહરણ નંબર બે, તો ચલો રકમ વાંચીએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુ ટીમાંથી વર્તુળને સ્પર્શક ટીપી અને ટીક્યુ દોરેલા છે. તો સાબિત કરો કે ખૂણો પીટીક્યુ બરાબર બે ગુણ્યા ખૂણો ઓપીક્યુ. તો પહેલાં તો અહીંયા આપણે શું કરીશું? એક વર્તુળ દોરીશું. તો ચલો અહીંયા આપણે વર્તુળ દોરીએ. આપણા જોડે અહીંયા આ એક વર્તુળ છે, સરખી રીતે દોરી લઈએ વર્તુળ. આ ગોળ આપણો એક વર્તુળ છે. સમજણ પડી ગઈ? એક વર્તુળ છે. હવે એમાં જો એનું કેન્દ્ર શું છે? ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, એટલે કે કેન્દ્ર ઓ છે. પછી આપણને શું કીધું છે કે બહારનું બિંદુ ટી, એટલે કે ટી કોઈ બહારનું બિંદુ છે, અહીંયા ટી કોઈ બહારના બિંદુ છે, એમાંથી વર્તુળને બે સ્પર્શક દોરેલા છે. કયા? તો ટીપી, તો અહીંયા આપણે દોરી દઈએ ઉપર આ ટીપી સ્પર્શક છે પી, અને નીચે ટીક્યુ સ્પર્શક છે, તો અહીંયા આપણે ટીક્યુ સ્પર્શક દોર્યું. તો બે સ્પર્શક દોરેલા છે. પછી આપણને શું કીધું છે કે સાબિત કરો કે ખૂણો કયા કયા ખૂણા કીધા છે. ખૂણો પી ટી ક્યુ, એટલે પીથી લઈ ટી અને ક્યુ, એટલે કે આ ખૂણો બનશે અંદરનો. અને બીજો કયો ખૂણો કીધો છે? બરાબર બે ગુણ્યા ખૂણો ઓ પી અને ક્યુ. તો કયો ખૂણો બનશે? જો ઓથી લઈને પી સુધી, પીથી લઈને ક્યુ સુધી અહીંયા, તો આ રહેલો અંદરનો ખૂણો આપણો બનશે બે ગુણ્યા ઓપી ક્યુ. આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ. અહીંયા આપણે સાબિત કરવાનું છે એટલે અહીંયા આપણે પક્ષ સાધ્ય લખવું પડે. તો પહેલાં આપણે અહીંયા પક્ષ લખીશું. તો પક્ષમાં આપણે શું લખીશું? જે પણ આપણને રકમમાં આપેલું હોય અને આકૃતિમાં આપણે જે દોર્યું હોય એ જ આપણે લખવાનું છે. તો જો સૌપ્રથમ તો આપણે શું દોર્યું? ઓ કેન્દ્રવાળું એક વર્તુળ હતું અને એમાંથી બહારના બિંદુ ટીમાંથી બે સ્પર્શક દોર્યા, ટીપી અને ટીક્યુ. તો ચલો લખી દઈએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુ બહારના બિંદુ ટીમાંથી વર્તુળને બે સ્પર્શક ટીપી, સરખી રીતે લખી દઈએ, સ્પર્શક ટીપી અને ટીક્યુ છે. હવે જો આ સ્પર્શક છે એ વર્તુળને કયા બિંદુએ સ્પર્શે છે? તો આ જે ટીપી સ્પર્શક છે એ પી બિંદુએ સ્પર્શે છે, તો પી આપણું સ્પર્શ બિંદુ થયું અને નીચે ટીક્યુ છે એ ક્યુ બિંદુએ સ્પર્શે છે. તો આપણે લખી શકીએ કે અને જ્યાં બિંદુ પી અને ક્યુ એ સ્પર્શ બિંદુ છે ત્યાં વર્તુળને સ્પર્શે છે બંને સ્પર્શક. સમજણ પડી ગઈ? આ આપણું થઈ ગયું પક્ષ. હવે આપણે લખીશું સાધ્ય. સાધ્યમાં શું લખીશું? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણે સાધ્યમાં લખીશું. તો આપણે રકમમાં જોઈએ કે આપણે શું સાબિત કરવાનું છે. તો શું સાબિત કરવાનું છે? જો ખૂણો પીટીક્યુ બરાબર બે ગુણ્યા ખૂણો ઓપીક્યુ. તો ચલો લખી દઈએ, ખૂણો પીટીક્યુ બરાબર બે ગુણ્યા ખૂણો ઓપીક્યુ. આ આપણે સાબિત કરવાનું છે. તો હવે આપણે અહીંયા સાબિતી કરીશું. તો ચલો લખીએ આપણે અહીંયા સાબિતી. તો જો સૌપ્રથમ તો આપણે સાબિતીમાં શું કરીશું કે જો આપણા અહીંયા બે સ્પર્શક છે. કયા બે સ્પર્શક? તો અહીંયા જો આ આપણો ટીપી એક સ્પર્શક છે અને આ આપણો ટીક્યુ એક સ્પર્શક છે. તો પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ શું થાય કે બહારના બિંદુમાંથી દોરેલા બે સ્પર્શકની લંબાઈ સરખી હોય, એટલે કે ટીપી અને ટીક્યુની લંબાઈ સરખી હશે. જો ટી ટીપી અને ટીક્યુની લંબાઈ સરખી હોય તો અહીંયા આપણો એક ત્રિકોણ પણ રચાય છે. કયો ત્રિકોણ? તો અહીંયા જો આ ટીપીક્યુ આપણો એક અહીંયા ત્રિકોણ રચાય છે. આ ત્રિકોણમાં જો બે બાજુ સરખી થશે, કેમ કે આમાં બે તો સ્પર્શક છે ટીપી અને ટીક્યુ, તો બે બાજુ સરખી થશે એટલે આ ત્રિકોણને કયો ત્રિકોણ કહેવાય? સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. તો આટલા સુધી આપણે લખી દઈએ, પછી તમને આગળનું સમજાવું છું. તો ચલો આપણે અહીંયા હવે લખીએ. તો અહીંયા શું લખીશું? પહેલાં તો કે પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ આપણા બે સ્પર્શક હતા. કયા કયા સ્પર્શક હતા? ટીપી અને ટીક્યુ, એ બંને સમાન થશે. તેથી ત્રિકોણ ટીપીક્યુ સમ દ્વિબાજુ ત્રિકોણ છે, સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમજણ પડે ગઈ? હવે જો આ ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે તો બે બાજુ સરખી હશે તો એની સામેના ખૂણા પણ સરખા થશે. જેમ કે અહીંયા જો આ જે આ ટીપી બાજુ છે, આપણે અહીંયા બ્લુ પેનથી સમજાવીએ, આ ટીપી બાજુ છે તો એનો સામેનો ખૂણો કયો થશે? આ જે ક્યુ ખૂણો છે એ અને ટીક્યુ બાજુ છે, આ બંને સરખી છે તો એનો સામેનો ખૂણો કયો છે? પી. તો આ ખૂણો ક્યુ અને ખૂણો પી સરખા થશે. ખૂણો પી અને ક્યુ એટલે કે ખૂણો ટીપી ક્યુ અને ખૂણો ટી ક્યુ પી, આ બંને સરખા થશે. તો ચલો આપણે લખી દઈએ કે સમદ્વિબાજુ ત્રિકોણ છે, તેથી ખૂણો ટીપી ક્યુ બરાબર ખૂણો ટી ક્યુ પી. આ કેમ સરખા થયા? કેમ કે સમદ્વિબાજુ ત્રિકોણ છે તો જે બે બાજુ સરખી હોય એના સામેના ખૂણા પણ સરખા થાય. સમજણ પડી ગઈ? હવે જો આપણો ત્રિકોણ કયો હતો, અહીંયા એની હજુ જરૂર પડશે એટલે અહીંયા આપણે ત્રિકોણ દોરી દઈએ. તો આપણે આખો દર મેન આકૃતિમાં જોવાની જરૂર પડે નહીં, અહીંયા આપણે સરખી રીતે દોરી દઈએ કે આ આપણો ત્રિકોણ છે, જેમાં એક શિરોબિંદુ હતું ટી, એક શિરોબિંદુ હતું પી અને એક શિરોબિંદુ હતું ક્યુ. હવે જો અહીંયા ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા આપણે કયા કયા ખૂણા બનશે? જો ખૂણો ટી પી ક્યુ પ્લસ ખૂણો ટી ક્યુ પી અને ખૂણો પી ટી ક્યુ. કેવી રીતે? તો જો એકવાર આ ટીને આપણે મેન ખૂણો બનાવવાનો, પછી પીને અને પછી ક્યુને, એટલે ત્રણેય ખૂણાનો સરવાળો બરાબર એકસો ને એંસી અંશ થશે. સમજણ પડી ગઈ? જો ખૂણો ધારો કે આપણે પીને કરતા બનાવતા હોય તો ટી પી ક્યુ એટલે વચ્ચે પીને લેવાનું, પછી ધારો કે ટીને એક ખૂણો બનાવતા હોય તો વચ્ચે ટીને લેવાનું. ક્યાંથી પણ તમે શરૂઆત કરી શકો છો, પણ વચ્ચે આવવું જોઈએ. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે બનાવવાનું છે. તો ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થયો. પણ અહીંયા જો ખૂણો ટીપી ક્યુ અને ખૂણો ટી ક્યુ પી સરખા છે, તો આપણે બંને ખૂણાને ટીપી ક્યુ સ્વરૂપે લખી શકીએ. તો ચલો લખી દઈએ તો અહીંયા ખૂણો ટી પી ક્યુ પ્લસ ખૂણો ટી ક્યુ પીની જગ્યાએ પણ આપણે ટી પી ક્યુ લખીશું. અને જે આ પી ટી ક્યુ છે એને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો એકસો એંસી માઇનસ ખૂણો પી ટી ક્યુ. સમજણ પડી ગયા એટલા સુધી? આ બંને ખૂણા સરખા છે તો બે ગુણ્યા ટીપી ક્યુ લખી શકાય, કેમ કે એક પ્લસ એક બે થાય. હવે એકસો એંસી માઇનસ ખૂણો પી ટી ક્યુ. હવે બે ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે, તો ખૂણો ટી પી ક્યુ બરાબર એકસો એંસી અંશ માઇનસ ખૂણો પી ટી ક્યુ ભાગ્યા બે. હવે જો આ જે બે ભાગાકારમાં છે એ એકસો એંસીના પણ ભાગાકારમાં છે અને ખૂણો પી ટી ક્યુના પણ ભાગાકારમાં છે, તો બંનેને ભાગાકાર બે વડે કરવો પડશે. ખૂણો ટી પી ક્યુ બરાબર એકસો એંસી ભાગ્યા બે તો નેવું અંશ થશે અને પાછળ એક ભાગ્યા બે ખૂણો પી ટી ક્યુ થશે. આ કેમ આપણે શોધ્યું? તો આગળ આની જરૂર પડશે, જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું તમને કહીશ કે કેમ આ શોધ્યું હતું. હવે જુઓ અહીંયા આપણે મેન આકૃતિમાં આવી જઈએ. આપણે રફ વર્કને રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આપણે રફ વર્કને અહીંયા રિમૂવ કરીએ. આપણે અહીંયા મેન વર્ક પણ રિમૂવ થઈ ગયું છે. અહીંયા આપણે ધીરે ધીરે રફ વર્કને આપણે રિમૂવ કરીએ. તો આપણે અહીંયા રફ વર્કને રિમૂવ કર્યું. તો હવે જો અહીંયા આપણો કાટખૂણો બનશે. કયો કાટખૂણો? તો આપણી આ ત્રિજ્યા કઈ છે? જો ઓપી આપણી ત્રિજ્યા છે અને આ ટીપી આપણો સ્પર્શક છે, તો એના વચ્ચેનો જે ખૂણો હોય એ કાટખૂણો હોય. કેના આધારે કાટખૂણો હોય? તો પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેનો ખૂણો હંમેશા નેવું અંશનો હોય, લંબ હોય છે. આપણે પ્રમેય દસ પોઈન્ટ એકમાં શીખ્યા હતા. તો ચલો આપણે લખી શકીએ કે ખૂણો ઓ પી ટી એ કેટલા અંશનો હશે? નેવું અંશનો હશે. તો ચલો આપણે લખી દઈએ કે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ શું થશે? ખૂણો ઓ પી ટી બરાબર નેવું અંશ. સમજણ પડી ગઈ? હવે જો આપણે સાબિત શું કરવાનું છે? કયા ખૂણાની જરૂર છે? તો આપણે ખૂણા ઓપી ક્યુની જરૂર છે. પણ આપણને ઓપી ક્યુ ક્યારે મળશે? હું તમને બતાવું છું કે ઓપી ક્યુ આપણને ક્યારે મળશે. અહીંયા આપણે રફને રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. તો જો આજે આપણો મોટો ખૂણો હતો, કયો ખૂણો? હમણાં જે ઓપી ક્યુ હતો, એટલે કે ઓ પી અને ટી ખૂણો હતો, એમાંથી આપણે કયો ખૂણો બાદ કરવો પડે? તો આપણે ખૂણો ટી પી ક્યુ એટલે કે ટી પી અને ક્યુ આપણે બાદ કરીએ તો આપણને આ ખૂણો મળી જાય. આ ખૂણો કયો છે? આપણે આ ખૂણો મળી જાય જે આપણે શોધવાનો છે ઓ પી ક્યુ. તમને લખીને સમજાવું છું ત્યારે તમને સમજણ પડશે. તો ચલો અહીંયા હું હવે લખીને સમજાવું છું કે કયા ખૂણામાંથી કયા ખૂણાને તમારે બાદ કરવાનો છે. તો મોટા ખૂણામાંથી તમારે નાનો ખૂણો બાદ કરશો એટલે આપણને એક ખૂણો મળશે. આ જો આપણો એક મોટો ખૂણો છે એમાંથી અહીંયા આપણે આ ખૂણો બાદ કરવાનો છે તો આપણને આ ખૂણો મળશે. સમજી ગયા? ચલો હું તમને લખીને સમજાવું. તો આપણો મોટો ખૂણો કયો? તો આપણે કયો ખૂણો લાવવાનો છે? ખૂણો ઓ પી ક્યુ લાવવાનો છે. તો આપણો મોટો ખૂણો કયો છે? ઓ પી ટી માઇનસ ખૂણો ટી પી ક્યુ આપણે બાદ કરવાનું હતું. હવે જો આ ઓપીટી કેટલો છે આપણે ઉપર શોધ્યો છે, જો આ નેવું અંશ છે તો લખી દઈએ નેવું અંશ, અને ખૂણો ટીપી ક્યુ કેટલો છે અહીંયા આપણે શોધ્યો છે. જુઓ, મેં તમને આગળ કીધું હતું કે આ કેમ શોધ્યું છે, આની જરૂર પડશે ત્યારે હું તમને કહીશ. તો આને કૌંસમાં લખવું પડશે કેમ કે આગળ માઇનસની નિશાની છે. તો નેવું અંશનો ખૂણો માઇનસ એક ભાગ્યા બે ખૂણો પી ટી ક્યુ. ચલો આપણે કૌંસ કરી દઈએ. તો આપણે કૌંસ છોડીશું તો જો નેવું અંશ માઇનસ નેવું અંશ, અને હવે જો આ માઇનસ પાછળ લાગશે તો માઇનસ માઇનસ પ્લસ થશે, પ્લસ માઇનસ તો માઇનસ થાય, પણ માઇનસ માઇનસ પ્લસ થશે એક ભાગ્યા બે ખૂણો પી ટી ક્યુ. તો હવે જો પ્લસ નેવું અંશ અને માઇનસ નેવું અંશ તો બંને ઉડી જશે, એકબીજામાંથી માઇનસ થશે તો નેવું અંશ ઉડી ગયા, તો વધ્યું શું અહીંયા આપણને એક ભાગ્યા બે ખૂણો પી ટી ક્યુ. કોના બરાબર મળ્યું આપણને? ખૂણો ઓ પી ક્યુ, ખૂણો ઓ પી ક્યુ. હવે બે ભાગાકારમાં છે તો આપણે ગુણાકારમાં લઈ જઈએ, તો ચલો લઈ જઈએ. તો બે ગુણ્યા ખૂણો ઓ પી ક્યુ બરાબર ખૂણો પી ટી ક્યુ. તો આ જે આપણે સાબિત કરવાનું હતું એ આપણું સાબિત થઈ ગયું છે. આગળ પાછળ ચાલે, બરાબરની પેલી સાઈડ હોય કે આ સાઈડ હોય. જો આપણે શું સાબિત કરવાનું હતું કે ખૂણો પી ટી ક્યુ બરાબર બે ગુણ્યા ખૂણો ઓ પી ક્યુ આપણે સાબિત કરવાનું હતું, જે અહીંયા આપણું સાબિત થાય છે. સમજ પડી ગઈ? અહીંયા આપણું ઉદાહરણ બે પૂર્ણ થઈ ગયું. જુઓ અહીંયા આપણે એ જ સાબિત કરવાનું હતું, ખૂણો પી ટી ક્યુ બરાબર બે ગુણ્યા ખૂણો ઓ પી ક્યુ. તો અહીંયા આપણું ઉદાહરણ એક અને ઉદાહરણ બે પૂર્ણ થઈ ગયું. આગળના લેક્ચરમાં આપણે ઉદાહરણ ત્રણની ગણતરી કરાવીશું. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.